જય શ્રી કૃષ્ણ. હા, તમારા દેરાણીના પપ્પાના કાકા ઓફ થઈ ગયા કા?
लेकिन एक सेकंड।
वाह, क्या सीन है!
માંદા હતા? હા, ઉંમરવાળા હતા કા? તો તો હારું, છૂટી ગયા બિચારા. હા, આપણે તો પ્રાર્થના કરીએ હવે ભગવાન એના આત્માને શાંતિ આપે. ભેગા ભેગ ફોન કર્યો થી પૂછી જ લઉં, માસીને દુઃખ ન લાગે આવી કઈ બાબતમાં.
गजब बेइज्जती है।
હું તમને એમ કહેતી હતી કે ઓલા તમારી દેરાણી છે, એની મમ્મીના જેઠના દીકરાના હગામાં કે કોક છોકરી છે, એનું કરવાનું છે.
શાબાશ.
એટલે હગાઈ કે કરવાની હોય તો જરાક બાયોડેટા મંગાવજો, આપણે છોકરાનું કરવાનું છે હું કહું. હા, તો તમે જરાક તપાસ કરો ને એટલી. હું કહું માસીને તો દુઃખ નહીં લાગે, ઘરના જ છે ને હું કહું.
गजब बेइज्जती है।
એટલે નથી તમારી પાસે નંબર? કઈ વાંધો નહીં, ના રે ના, એમાં હું. હારું લ્યો તો, જય શ્રી કૃષ્ણ. એ હા, યાદી આપજો બધાયને હો. એ હા, ભલે. હા, હું આપી યાદી. આવજો ઘર બાજુ આવો તો હો. એ હા.
Thank you.